નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. દિલ્હીની ભવ્ય વિજય બાદ મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ શું બોલ્યા તે જુઓ.
હરિભાઈ, શું કહેશો, ભારતીય જનતા પાર્ટીએ સત્યાવીસ વર્ષ પછી દિલ્હીમાં પોતાનો ભગવો લહેરાવ્યો છે.
માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીની એનડીએ સરકારના નેતૃત્વમાં વિકાસ થઈ રહ્યો ત્યારે દિલ્હીની પ્રજા પણ વિકાસ તરફ આજે નજર કરી છે અને વિકાસની વાત લઈને દિલ્હીની પ્રજાએ આજે જે ચુકાદો આપ્યો છે, ખરેખર એ દિલ્હીના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે વિશ્વાસ મૂક્યો છે, કરી બતાવ્યો છે. હવે દિલ્હી એક વિકાસની દિશામાં આગળ વધશે. ઘણા વર્ષો બાદ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર ત્યાં આવી છે ત્યારે દિલ્હીમાં ચોક્કસ વિકાસના ચોક્કસ દ્રશ્યો દેખાશે અને વિકાસ એક આગળ ગતિ વધશે, લોકોને સંતોષકારક વહીવટ પણ ત્યાં મળશે.
બે હજાર સુડતાલીસની તૈયારી કહી શકીએ?
માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ ભારત દેશમાં વિકાસની વાત લઈને સતત ત્રીજી વખત લોકોએ જે વિશ્વાસ આપણને અપાયો છે, હજી પણ માન્ય મોદી સાહેબ પણ એવું પણ કહ્યું છે કે હજી તો અમારી ત્રીજી વખત સરકાર છે, હજી આવનારા દિવસો પણ ચોથી પાંચમી કે સંસદમાં પણ કહ્યું છે કે અમારી આજે તે ત્રીજી વખત સરકાર છે, એટલે સમજો કે હજી આવનારા દિવસમાં અમારી જ સરકારો રહેવાને અમે જ પણ લોકોને ભારત દેશના વિકાસમાં આ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ માન્ય નરેન્દ્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.